પેનડ્રાઈવ જે આવે છે માર્કેટમાં, કોમ્પ્યુટર પણ છે, એ વસ્તુ અહીં એક્ઝિબિશનમાં મૂકેલી છે. લાઇટિંગ, એલઈડી લાઇટિંગનું ચલણ વધ્યું છે, તો એ જો નીચે કેટલું ખૂબ મસ્ત આખું જે છે, ખૂબ જ સુંદર મજાનું બનાવેલું છે. એલઈડી લાઇટિંગનું અને એલઈડી સ્ક્રીન બંનેને એક સાથે છે. ત્યારબાદ સામે કેમેરા બેગ્સ 4000માં એક નંગ, એલસી લાઇટ 7000માં બે નંગ. એલસી લાઇટ જે ધોકા આવે છે એલસીના, એ ઓફર પ્રાઇસમાં છે. કેમેરા બેટરી ફક્ત 550 રૂપિયામાં, 150માં અલગ અલગ પ્રકારની બધી બેટરીઓ છે, તમને મળી જશે. હાઈ વાયર બ્રોડકાસ્ટનું વાયરલેસ માઇક ઓનલાઈન કરવા માટે જે અલગ ડિવાઇસ આવે છે તે અહીંયાથી તમને મળી જશે. જે સોશિયલ મીડિયામાં લાઈવ કરવા માટેના અલગ અલગ મિક્સર ને એવું બધું આવે છે, તે વસ્તુ અહીંયા તમને મળી જશે. ભાઈ હાઈ કરે છે આપણે. તો અલગ અલગ બધાની પ્રાઇસ હોય છે. એલઈડી સ્ક્રીન સાથે આવે, અમુકમાં ઇનબિલ્ટ આવે, અમુકમાં તમે એક્સટર્નલ એલઈડી સ્ક્રીન તમે ફિટ કરી શકો એવું બધું હોય છે. આ એનું બ્રોશર છે, કિંમત પણ સાથે લખેલી જ હોય છે. થોડું નજીક લઈ જાવ તો તમે જોઈ શકો છો. આ સામે કઈ કઈ પ્રોડક્ટ છે તે સામે એક્ઝિબિશનમાં આખું મૂકેલું છે. તો આટલી પ્રોડક્ટ છે તે બધું અહીંયા આપણે મળે છે. વાયરલેસ બધા ડિવાઇસ તમને મળી જશે અને બ્રોડકાસ્ટિંગ માટેનું પણ તમને મળી જશે. અહીંયા તમને અલગ અલગ પ્રકારના જેકેટ, બેગ્સ એ બધું તમને મળી જશે. કેમેરા બેગ છે, લેટેસ્ટ ટ્રોલી વાળી બેગ છે, પરચેસ કરી લીધું છે ભાઈએ બેગ. તો અહીંયા જેકેટ છે, બેગ અલગ અલગ પ્રકારની નાની બેગ છે, ગિમ્બલ બેગ છે, જે કેમેરાના લેન્સીસ રાખવા માટે તમે કેમેરા લટકાવી શકો એવા જેકેટ છે. તે ઘણી બધી વસ્તુ અહીંયા તમને મળી જશે. પેકેજ હું હું વસ્તુ મળે છે તે બારોબાર એક્ઝિબિશનમાં મૂકવામાં આવેલું છે. તો હવે પાર્ટ 1 પૂરો થાય છે, પાર્ટ 2 અહીંયાથી શરૂ થાય છે. પાર્ટ 2 સીધા કેમેરા બેગ એક સાઈડ આખા આવી ગયા છે. ત્યારબાદ સામે આલ્બમ ને એવું બધું દેખાય છે. ખૂબ મોટું આખું છે એક્ઝિબિશન. તો ચાલો બધામાં એક વખત આટો મારી લઈએ આપણે. આ બધું પુઠ્ઠાની ફોટા ફ્રેમ છે જે સામે તમે જોઈ રહ્યા છો. આલ્બમ પણ મળી જાય અને ફોટા ફ્રેમ પણ મળી જાય. ત્યારબાદ બાજુમાં વેડિંગ, પ્રી વેડિંગ માટે ડ્રેસીસ, બેબી શૂટ માટે, બેબી બમ્પ દેખાડવા માટેના જે ડ્રેસીસ છે તે બધા તમને અહીંયા મળી જાય. ફોટા અને વિડીયો ફોટા સામે મૂકેલા હોય એ પ્રાઇસ સાથે. ડેટા રિકવરી કરવા માટે પિક્ચર ઇંક અહીંયા તમને ઇપ્સનની ને બધી સાઈ મળી જાય સસ્તા ભાવે. અને બાજુમાં ફોટા પેપર ને એવું બધું તમને જે એસેસરીઝ જોઈ રહ્યા છો તે બધી એસેસરીઝ ઉપર લટકે છે તે તમને અહીંયાથી મળી જશે. સામેની બાજુ ફોટોશોપ આ ઓટોમેટિક ઓટો વર્ઝન આવે છે તે, અને સામે પડદા ને એવું બધું ઘણા બધા ડિઝાઇનિંગ પડદા છે તે તમને મળી જશે. અહીંયા પણ તમારે કેમેરા બેગ, નાના લેન્સીસ બેગ, ટ્રાયપોડ બેગ, બધી બેગ, કોઈ પણ પ્રકારની બેગ જોતી હોય તો તમને આ એક્ઝિબિશનમાં તમને મળી જાય. રિફ્લેક્ટર છે, અહીંયા ફરી પાછી નાની બેગ આવી, પ્રિન્ટર આવ્યું છે, data recovery, pen drive, digital media print એટલે ફોટો છાપવા માટેના પેપરને તમારે જોતા હોય તો અહીંયા તમને એ સામે પ્રિન્ટર છે, અલગ અલગ બધા પ્રકારના પ્રિન્ટર્સ. અહીંયા કેનોનનું પ્રિન્ટર આવી ગયું. બધા પોતપોતાની દુકાનના સ્ટોલ હોય છે. સામે મસ્ત મજાની ફોટા ફ્રેમ છે, તમને બતાવું તો આ બધી છે અહીંયા ફોટા ફ્રેમ. અહીંયાથી તમે પરચેસ કરવી હોય તો હેપી બર્થડે છે, મેરેજની છે, બધી અલગ અલગ ફોટા ફ્રેમ છે, મૂવિંગ ફ્રેમ છે, પછી નાઇટ લેમ્પ સાથેની ફ્રેમ છે. તે બધી ફ્રેમ તમે અહીંયા સારા ભાવમાં પરચેસ કરી શકો. પણ મગને પ્રિન્ટ કરવાની જે મશીનો આવે છે, ટી શર્ટ પ્રિન્ટ કરવાના મશીનો આવે છે, તે બધા મશીન તમને અહીંયાથી મળી જાય. 8,000, 17,000, 7,500 એવું બધો ભાવ હોય છે મશીન. બેબી શૂટ માટેની આઈટમો સામે બધી છે, તે બેબી શૂટ માટેની આઈટમો છે. તમે અલગ અલગ પ્રકારની કોઈ પણ આઈટમ, નાના સોફા સેટ જોઈ લે કેટલા મસ્ત લાગે.
1 યર પૂરું થાય ત્યારે. બેન્ચીસ છે નાની, બીચ માટેનું છે, પછી બારી છે, ઘણી બધી વસ્તુ છે. વાયરિંગ અને એસેસરીઝ અહીંયાથી તમને ઘણા બધા પ્રકારનું અલગ અલગ છે. બધા પ્રકારના વાયર છે, વાયરલેસ માઇક છે, સ્ટેન્ડ છે, સ્લાઇડર છે. મશીનો હતા તો આવું કંઈક ટી શર્ટ ને મગના ને એ બધા જે પ્રિન્ટિંગ કરવાના મશીનો છે તે આવા કંઈક મશીનો આવે છે અને સામે પ્રિન્ટ થયેલી વસ્તુ તમે જોઈ શકો છો. જે મશીનો છે તે અહીંયા ખૂબ બધા દેખાશે. એસેસરીઝ પણ છે. તો હવે થોડું સ્પીડમાં આટો મારી લઈએ. બેકગ્રાઉન્ડમાં તમને અવાજ આવે કે નહીં મને ખબર નથી, કેમ કે પાછળનો જે તમે હાઇલાઇટમાં જોયો હશે તે પ્રોગ્રામ ચાલુ થવા જઈ રહ્યો છે, તો ત્યાં પણ આપણે આટો મારશું અને અહીંયા પણ થોડું આપણે સ્પીડમાં આટો માર લઈએ, કારણ કે જે ઓલો પ્રોગ્રામ છે તે ચાલુ થવા જઈ રહ્યો છે. ફોટો અને ફ્રેમ સૌથી વધુ એ વસ્તુ. મીમ્સ બનાવવા હોય તો મીમ્સ અહીંયાથી તમને બનાવી આપે. ત્યારબાદ પડદા ને એવું છે સામે અહીંયા. ઓર્ડર બુક, તમે flip cover, design screen, camera screen ને જોતું હોય તો એ વસ્તુ મળી જાય. ખૂબ લાંબુ છે, તો ચાલો એક વખત આટો નથી મારો, બેક સાઈડ હું તમને બતાવી દઉં કે જો પ્રોગ્રામ હું તમને કહેતો હતો, 3-4 પ્રોગ્રામ એટેન્ડ કર્યા છે. ડાન્સ છે, વોક છે, રેમ્પ વોક ખાસ તો ડીજીઆઈ નું સર્ટિફિકેટ જોતું હોય તમે ડ્રોન પાયલટ નું, તો તમને અહીંયાથી મળી જાય. આલ્બમ નું છે, અહીંયા તમને ફોટો ફ્રેમ મળી જશે. ફોટો ફ્રેમ તમારે જેવી જોતી હોય એ બધા જ પ્રકારની ફોટો ફ્રેમ તમને ખૂબ સસ્તા ભાવમાં મળી જાય. આ જો કેવડી મોટી છે, 800માં 5 વસ્તુ તમને મળી જાય. સ્ટુડિયો પિક પ્રોપર સુરત. અહીંયા તમને પડદા ને એવું બધું, ડ્રેસીસ ને ઘણું બધું અલગ અલગ વેરાયટી છે. ત્યારબાદ બાજુમાં પણ એનો જ છે, અહીંયા ડ્રેસીસ અલગ અલગ પ્રકારના છે. ખૂબ જ સુંદર મજાના ડ્રેસ 4,500-5,000માં તમને મળી જાય. ત્યારબાદ બેબી શૂટ માટેની બધી આઇટમ્સ અને સામે રિફ્લેક્ટર ને સ્ટેન્ડ ને એવું બધું છે. તમને બેબી શૂટ માટેનો ભાવ સાથે જ સોફા સેટ, નાનો સોફા સેટ 3000, મોટો છે 4000, આ 3500, 5000, અલગ અલગ પ્રકારના જે વસ્તુ વાઇઝ ભાવ. તમને બધા જ પ્રકારની લાઇટિંગ અહીંયા, રિફ્લેક્ટર ને જે છે એસેસરીઝ કેમેરા વિડીયોની બધી જ તમને ટ્રાયપોડ સાથે મળી જશે.
ફોટો પ્રિન્ટ માટે ફોટા પેપર તમને અહીંયા. અને સામે છે ફોટોશોપ માટેનું આખું ઓફર પ્રાઇસ 5000માં છે. Latest AI software Anurag one touch. અને સામે ઇડિયોસનું એક ડેમો આપવામાં આવે છે. આ આપણે પેન ડ્રાઈવ કવર છે. પેન ડ્રાઈવ કવર જેવું તમારે જોતું હોય એવું બધા કવર છે, તમને મળી જશે. ઘણા બધા પેન ડ્રાઈવ અલગ અલગ ડિફરન્ટ છે. ફોટો ફ્રેમ છે. આ તો અહીંયા પડદા અલગ અલગ પ્રકારના ઘણા છે. અહીંયા પણ પડદા આવી ગયા. આપણે ઓલી બાજુનું બધું જોઈ લીધું હતું. અહીંયા છે પેન ડ્રાઈવ રિચાર્જ કરવા, બેટરી રિચાર્જ કરવાનું અને ટ્રાયપોડ છે, લાઇટિંગ છે, એસેસરીઝ બધી મળી જશે. છત્રી, અલગ પ્રકારના પેન ડ્રાઈવ કવર, એ પછી બેગ્સ,
ये सर गुड है, हमारा फोटो लेने आए।
ડેકોરેશન આઈટમ છે. આ બધી ડેકોરેશન આઈટમ છે. કપ, તાલુકા વાઇઝ ચેનલ પાર્ટનર માટે સંપર્ક કરો. આખું બધું ડેકોરેશન માટેનું જ છે. વર્લ્ડ કપ ને છે. Simple kit available. તો હવે મિત્રો લાસ્ટમાં છે, બધું પૂરું થવામાં આવ્યું છે. બસ આવું કંઈક આખું છે એક્ઝિબિશન. તો તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. ખાસ તો જે ઇવેન્ટ, રેમ્પ વોક ને ડાન્સ ને છે જે આ વખતે કંઈક અલગ છે. બીજું તો સેમ એઝ it is દર વખતે રાખવામાં આવે છે એવું જ છે. વિડીયો થોડો લાંબો થયો હશે ખબર છે, પણ ચાલો કંઈ વાંધો નહીં.